મરી ગયા, મરી ગયો ભાઈ. આ બૈરો જેવો ને આપણે આ દુખાયું. પેલો પણ શીખી શું કરે? એ ભયા.
હા લે ભાઈ.
ઓમે.
આ રફીડી ઉડાડો થોડી.
ઓમે. એટલે આવે છે?
શું કામ છે?
એટલે શું કરે અહીંયા તું?
રફીડી ઉડાડો તો.
એટલે આ બધું માર કરવાનું?
એટલે તો કયો તારા બા કરે?
એટલે હું નહીં કરવાનું, ઓલું બૈરું હતું મેલું કરવું છે.
કયો એ તો બૈરું તે આખો દાડો આમ કચ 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 કરી કરતો.
અને તમે જ જતું તો બોલતા તો નહીં.
ના બોલતો ને હું તો.
તમે તો ઓછા જ નતા રહેતા, તમે ભળજે ભળજે રહેતા હતા.
શું વજે વળે કૂતરી કૂતરી કે કરતો આખો દાડો પછી રાત રે.
તમે કેટલા ભલ આપી, ભલ આપી, તો હવે ભલ આપી કરો હવે.
તું નાનું છે મારાથી પાછું વધારે ના બોલવાનું.
તો હું નાનું છે, બધું કામ કરવાનું મારે?
એટલે કામ તો કરવું જ પડે, પગે દબાવવા પડે મારા.
તો પગ બીજાને કોઈ નહીં દબાવે ભાઈ, હોય.
તમે મોઢું સંભાળી સંભાળી વાત કરો ને કે મેળ નહીં આવે પાછો.
તો મેળ લાવવો નથી હવે, એક તો ખોઈને બેઠા હતા, હવે શું મેળ લાવે?
એટલે રાતું ને થાપાઈ જાય તો કામ કર ફટાફટ.
એમ તો થોડો રાતો એમ તારા બીક કાંઈ વાતચીત કરે.
એટલે કેમ આમ કરે એટલે તો?
એટલે હવે કામ કરવું કરતા મને હવે.
એટલે કામ તો કરવું પડે.
હા.
હે?
તમારે કરવું પડે.
આ ફટાફટ લે ભાઈ.
એ તો બોલ બોલ બોલ, હું કેટલું કામ કરીને આવ્યો છું, ખેતરમાં કરીને આવ્યો છું.
એટલે તારનો રફીડી ના બધું આ કને હજીરો બજીરો કર્યો છે?
હજી એક ઢૂલી ઓમ મેલી, ઓલું એટલું એક રીબી, એક બીજું.
આ ગોદડા વાળા, આ ઘાઘરા બીજા ઉલીના હતા, બધા હજે વજે કર્યા.
એ તમે ઘાઘરામાં ઘાઘરામાં રહેવાના, તમે ઘાઘરા થઈ ગયો, તમે ઘાઘરા થઈ જવાના. તાર ના દૂધ કોઈ નહીં, હું આ હેડ્યો તેડવા, હું તો તેડીને લાવી, પણ તાર પાસે ના આવે, ગતું ઢુકડી તને ના આવે.
એટલે થોડી કીધે એકલે લાવી દે.
હું તો દૂરો તેડવા ભાઈ, ના થાય.
હું આવી એમ તો તેડવા તો.
એટલે તું તેડવા આવી છે એટલે?
એમ તો મારી નોની વહુ છે.
તે નાની બહુ હોય તો?
ઠેગણી છે મારી.
તો આપણે બે તેડવા ના છે?
હેડ.
હેડ.
એ ગાડી લે ફટાફટ.
લેતા જા.
લે પણ ગાડી લે, ગામ ગાડી લે.
પણ લઈને આજ તું પણ.
એટલે નાનું છે તો મારાથી મૂકે એમ કરવાનું.
આ તો હવે થોડી લાસાર છે એટલે નકે તમને.
એટલે આ નકર આ વળી શું તમે કરો?
બે જાય.
સાજે પાડતો ની પાછું રીંગણું.
એ તો બધું થાય ભાઈ, આ બેહવાનો શોખ હોય તો.
ફટાફટ આવજે પણ ફટાફટ આ દેખને આમ પગ મેલે આમ મેલે.
પણ ભાઈ, નથી હેડ તો તારો વજન કેટલો હની છે તું પાછું દોઢાઈ ના કરતો ને તું માર ખવડાય ખોટી.
એટલે મને તો મારનાર હજી કોઈ પેદા નહીં થયા.
એ તો થઈ ગયા છે ને.
આઈ ગયો, આઈ ગયો લે ઘરે. ઉતરાઈશ તું?
ભયા, ઘર તો હારી જ છે.
હમ. ઘરે આવ્યું ને પાછો મને મોઢે લપ લપ ના થાતો ના કેમ ઢબુ ને પૈસા કોઈ ઓપન બોપન કોઈ રાખતા
એટલે કોઈ તો બધું કોઈ તો ખરી
પણ સ્ટેન્ડ કરી કે પૂરું સ્ટેન્ડ ગાડી.
એટલે ક્યાં છે આપણે સ્ટેન્ડ બુડા?
ભયા, ઓ તો કોટા છે પાછા.
હા. જોઈ હેડ રે બા.
આવતો આવતો.
હા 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 હા.
હા, બેઠા ઈ બેઠા બોલ્યા.
તાર શું અને પાછું વધારે દોડી કર.
બુના, જો ઓલા બે આવે કે નહીં તો તને મેલવાની થાતી નથી, ભલે ગમે તે થાય.
હા. તો હું રાખશું જ નહીં.
જવાનું જ નહીં ને. અહીંયા ચો કૂતરી કોઈ કહેવાની કે આવડા આવડા જીભ કેતા આવડી તું તાર તો એમ કહેતા હતા, ઓહો વેચી એવડી છે ને આટલા જીભ પેલો જોવા નતું.
જોવા હતો ને.
નથી આ બાજુ ગતું વળવા જેવા નથી, ઘરની બહાર નહીં. ઈરે આવે ને તો તારે સભન જ ના હાલવાની હમી હમી.
હા.
એટલે તું બોલે.
ભયા, ભયા, વખણ તો આપણે જ થાય રે.
ભેગો વાતો થાય રી. હું
હા.
ભલે ગમે ત્યારે આવે કે ના આવે, મેં તો હો વાત ની એક વાત સીધું લખતું એટલે લખતું. જેમ કે આજ તો આ કહે, કાલ તો બીજું કઈ ઉભા રહે.
હા.
શું કરો છો?
લ્યો,
લ્યો.
શાંતિ ભયા.
શેતાન નું નામ લેતા હતા ને શેતાન હાજર થઈ ગયા. બુના ઓલી મગજ આપડે તો જા પર હમણાં
શું કરો?
રામ રામ.
રામ રામ તો લ્યો.
હમણાં સના રામ રામ લેવું કોઈ રાખ્યું છે આબરૂ જેવું અને બોલાયા કે ને હોય ઉડ્યા આયા તમે
ચમ બોલાય તો કોઈ નહીં, પણ આ તો હવે તો આબુ તો પડે ને, વાંધો ને.
આવું તો પડે ને, અમે તમારી બુન લઈ ગયા છે એટલે.
મારા. એ બોલ મત, મારા ઘરના ઉમરે તાર વળવાનું નથી, ખબર પડી?
પણ હવે એ તો જઈ છે
જે શું એ શું વળે? આવડી નાનકા તો આવડી છે ને વેચ જેવડી છે ને વહુ છે ને શું કે બેન?
કૂતરી કૂતરી બધું કેતા હતા.
હા, કૂતરી જો કે કૂતરી નાખો જો
ભયા.
જો
તું હાથમાં
હવે ઈ કૂતરી તે કીધું તું કે હલમાય.
એમ
તાર ચો તાર કેવાના, પણ એટલે એ તો હવે સોપડે જબન વળી જાય ભાઈ.
સોબડાને જબન જોતી વળે અને તાર તો અને તાર રોટલો કરીને દબે નથી પહોંચી કેતી, ઉતારી નથી કેતી, પોણી લાય, ફલોણું લાય.
ના, અમારો વોક હતો, હાસી વાત, અમારો વોક હતો ભાઈ. હવે
તમારો વોક સના હોય ના એમ ના હોય ને
પણ કોમ તો કોમ હાથ તો લઈ રહ્યો છે ને, એટલે શું કરવાની?
નથી કોઈ
ના ના ના, ના કહેવાય તું, એ તો અમારી વોક હતા.
હમણાં કોઈ નથી કોઈ લીધા વધારે એટલે પગ પગ બોલે છે.
પણ ભાઈ
ખાલી પોતરીમાં બે ભૈયા વસે આલી છે, નથી લાખ લીધા.
આ તમે શાંતિ થો, થોડા ટાઢા પડો, ટાઢા પડો, ટાઢા પડો.
શાંતિ રેવરાજ નહીં ને.
હવે જે થયું થયું, અમારી ભૂલ થઈ ગઈ.
મારી આ કળુંબા જેવી બેન ને તમે શું હાલ કર્યા છે હે બુના?
ચાલ, શું હાલ કર્યા?
તું તાર બુના બોર તાર બોર, ઈ તો ભલે ઈ તો કૂતરા ભયા કરે નહીં મેલવાની.
અમે કોઈ તને મારી હતી? અમે તને મારી હતી?
હોવે હોવે મારેથી
જો મારી હતી ભાઈ, આપણે મારી હતી.
ચો અડાડ્યો હાથ તો ઉપાડ્યો નથી.
આલ્યું.
કૂતરી કૂતરી ચમ કેતા?
એ ખાલી કૂતરી જ કીધું તું ને.
આવડી જબેન ને ઓમ ને ઓમ.
તાર બેન જવાનું છે કે નહીં જવાનું ક્યાં ભરોસો?
હા, ભૂલ થઈ ગઈ અમારે.
માર તો નથી જવાનું.
નથી જવાનું તો બસ મેલી એ નથી આજે ની કાલે નહીં.
ના.
પણ ઢબુ, હું તાર વાગે નહીં રહી ગયો.
તો પેલો નતો જોવા ઢબુની માં હે જે જોઈ અને આ તો વળે એમ કેતા હતા હમણે ધોલ ભેગી હમણે છૂટી આવે કૂતરી કોણે
પણ ભાઈ આ રે થયું હવે. એટલે ભાઈ આ રે થયું હવે, આ તો અમારે
વાત હતો ને થોડા આમ શેટા ઉભા વાત કરો, હાજરા હાજર ના ઉભા
હાલો રે થઈ ગયું થઈ ગયું ભાઈ.
હા ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
રહો.
પણ હવે
એટલે તું આપણે શેટી ઉભી રહે, તાર હાજર હાઈને ઉભા રહે છે. હાવ
પણ ભૂલ થઈ ગઈ ને, તમે હાથમાં હવે જે એ તો ઘર હોય ને તો વાહન ખબડે થોડુંક તો.
ભૂલ થાય કે ના થાય જો એક શરતે, એક શરતે તમે બે ભાઈ બંધ થઈ જતા હોય એક શરતે, તમારી પરીક્ષા લેવી છે મારે.
હા.
જો પરીક્ષા તમે પાસ થઈ જતા હોય તો મારી બેન મેલવામાં આવશે, ના કે આજે નહીં કે કાલે નહીં. એ ઉભું રે હરખું, રાણીઓ થઈ ગયું શું?
લે ઉભરે ઉભરે ભયા, ઓ ભયા, ઓ ભાઈ, અમારે ઢબુ માટે હું એક નહીં હજાર હજાર પરીક્ષાઓ પાસ કરી નાખું.
ઉભું રે, ઘર તો નથી કોઈ સરડો. ઢબુ પરીક્ષા તો મેં તને કીધી છે પરીક્ષા. આમ ઉભા રે, આમ બે બેન તારા પગ પકડાવ સાંજે.
ભયા મને તો હરમાય ને ખોટી માર ખાય છે મારા.
લો અમન બે બેન મંજૂર છે. ઢબુ એમ કે છે કે મારે જવું છે ભૈલા, જેમ કે રક્ષાબંધન આવી છે મને રાખડી તો બોધી ભરી છે, વાંધો નથી કે મારે ભૈયા જવું છે, પણ એની બેન સમજાવો ને એક શરતમાં રહેતો, જેમ કે આજ છે રક્ષાબંધનનો દાડો અને પૂનમના દાડે મારી બેનને તેડી જાવી હોય તો તમારે બે બેન એના પગ પકડવા પડશે.
હા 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 પગ પકડવા પડશે એમ.
બે બેને પગ પકડવા પડશે. તો વાસણું કાઢી દે ભલે થાતો.
ભયા આપણે કારનામા એવા કર્યા છે, આ તો પગ પકડવાનું કે.
હા પગ પકડવાના થતા જ નહીં ભયા આપણે.
પણ ભયા ઘરે કોમ નથી થતું આપણાથી.
હવે આ હાથી ચીદાડે કોમ થતા હતા આપણે, પેલા બે વઢાર હતા ને.
શું વાટા વાળી
એ ઓય આવો, ખસપુસ ને જવાનું બે જણા. તમે મને ખબર છે તમે એમ કહો છો,
ભયા. એ ભાઈ ભયા આપણે બે મોની અને કોક કરાવ.
તમે અહીંયા એમ કહો છો કે આપણે ઢબુ લઈ અને અહીંયા જઈને મારા.
હવે શું કરો
ના ના ભાઈ, એવી વાત નહીં કરી અમે.
ના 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 ના, વાત ઈ હેડે છે.
ના ભાઈ, આ ઢબુ તો અમારો જીવ, આ ઢબુ તો અમારો જીવ છે અને અમે એને એવું કરતા નહીં કરતું.
નહીં તમે ઉત્તર ચમ ના આલ્યો મને? તો જીવ હોય તો મેં કીધું શરત તૈયાર
ભયા કરે હેલો, તૈયાર તૈયાર ભયા, હેલો
ભયા?
તૈયાર શરત તો ઢબુ ઊભી રહીશ નો તારી બે બે ને પગ પકડાવું.
તૈયાર ભયા, બીજું શું? આવો ભાઈ મંદિર
ઊભી રે, બે તારા પગ નો આધાર રાખ. લો લે ઢબુ ના પગ પકડો.
ભયા.
પકડ ભયા.
લો પગ પકડવાનું કહું છું, પગ પકડવાનું કહું છું, ઉપાડવાનું નથી કેતો, પગ પકડવાનું કહું છું, પગ પકડવાનું કહું છું.
ભયા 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 ભયા
પગ ભયા પાછો આય, ભયા પાછો આય.
ચાલ જવું એટલે ઢબુ લઈને. અરે oh my oh my oh my oh my, એક ના કીધે ને તાર ભાઈ ની મેલ.
ભયા પણ હેડ કેરો
Oh my oh my,
પણ ભયા પાછો આય, ભયા પાછો આય.
હે પગ પકડવાનું કહું છું,
પણ ભયા ઉભા રહો, વાત ભયા ઉભા
પગ પકડવાનું કહું છું. મેલ મેલ છોડી મેલ મેલ.
ભયા, સંદ્રા સંદ્રા ટાટા પડો. હું તમારે વાત કરું,
ઓહો હો પાળી ગયા બે તેવડી એટલે ઉપાડીને ઉડી હેડ્યા.
હું તમારે વાત કરું. સંદ્રા ટાટા પડો, ટાટા પડો, ટાટા પડો, ટાટા પડો.
એમ નથી કઈ ઓછા અમે શું ઢાઢા પડે.
તમારી શરત અમે પૂરી કરી પૂરી. તમે કીધું પગ પકડવાનું કીધું તું, અમે ડાયરેક્ટ પગ ના પકડ્યો હોય તો કહો, પગ ના પકડ્યો હોય તો કહો.
પૂરી નથી કરી, તમે ડાયરેક્ટ ઉપાડી દીધી એમ ને.
ના ના, ડાયરેક્ટ અમે પગ ઢબુ તાર પગ નતા પકડ્યા અમે.
એટલે પણ એ તો નેથી હતી એટલે.
ઢબુ અમે તાર પગ નતા પકડ્યા,
પગ તો આરા પકડવાનો હોય, આરા પકડવાના હોય.
ઈ નતા પકડ્યા.
તમે હીરા પકડો, હીરા પકડો, પગ પકડો પગે.
એ આલો આલો લે બસ, એ લે બસ ભયા.
અને તું એ પગ પકડ, પગ પકડ પકડ.
બસ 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 બસ.
આ ભયા પણ ભયા ભયા.
એ આને ઘણો છે, આને ઘણો છે, આને ઘણો છે.
ઈ તો ભયા, ઈ તો ભયા છોકરો છોકરો છે ને ભયા.
લ્યો, આ એની ભૂલ તો હું જાતી કરું છું.
છોકરો તો હું.
તમારા વાદે હું મેલું છું. અને મારી બેનને જો નખમાં દુઃખ આવ્યું તો બે બેનને તમને મારી ખબર તો છે મગજની. હે
હવે ભયા તમારી બેન ને ગતું દુઃખ નહીં આવે અને અમે હવે દ્વારા છે અને રાતને બધા એના 1500 હાલવા હટાવી
ગતું નહીં. રેડી. ઈ તો આલ્યા મારી બેનને વેલે મેં આલ્યા આલ્યા.
તો બોલે. હેડો તાર. એ રાવણ રાવણ હવે તો રામ રામ લે ને હવે તો
જો જો, રાવણ દે દો. લે આવજો આવજો આવજો, રામ રામ રામ.
તમારી બેન હાથ નહીં ફેરવો.
અસલ મજા કરતો. લે બેન, રાવણ દાદા હો, અને હેરાન કરે ને તો ઉડી આવજે.
હવે તમે મરશો તાર લાડવો ખાવા આવશો.
આવજે.
હેડો હેડો હેડો.
હે
તમે મરશો તાર લાડવો ખાવા આવશો.
લાડવાની વાત મેલી છે, આવજો.
યા
અરે મારે આ રહી ગયું.
હેડ કે ઢબુ ઉતવાળે. લે હેડ હેડ.
આકાની આકાની ગાડી
ઈ ગાડી ઈ આપણી ગાડી છે ઢબુ.
તો હેડ.
બેજા બેજા.
આવજે ભૈયા, બીજા.
પણ ભાઈ આ હું ઢબુ તાર પાસે ચેડે ના બેહાડું.
ચમ?
ઢબુ રાવ આગળ. હા એમ બેજા.
ના ભાઈ, તાર કન હું ના બેહારું ઢબુ.
ના પણ હવે રેડી બેઠી ભાઈ. બેજા પાછા સોનું મોનું. બેજા સોનું મોનું.
ઢબુ હે
રેડી બેઠી ભાઈ, તું રાવ બેજા સોનું મોનું.
બે ઢબુ ચીડ,
બેહી જા ભાઈ.
ઢબુ ચીડ બે.
ના ઢબુ આગળ, ઢબુ આગળ.
ના એ
બે ઢબુ, ના ઢબુ હોય.
ઢબુ નો હોય બે છે.
માં ઢબુ હોય બેસે ત્યાં નહીં ચાલે, ના નહીં ચાલે.
ઢબુ તો હોય જ બે છે.
તો ભાઈ સાયકલ લઈ
હું પાહી જાતો રહીશ હો ભાઈ.
લો તું એ
ચાલે ઢબુ, હેડીને હેડ તું આવ. ગાડી મેળવી જ નહીં
ઉભો રે, તો આ લઈ લે.
તો સતી ગાડી હેડાડી.
પણ એ તો હેડવું પડે ઢબુ. આ મારા ભાઈને લખણ એવો છે.
ભૈયા, હે ભૈયા, કરોડો કેવો લીધો મેં?
હા એ તો ઘરે જઈને વાત ધોકા.
વાત કહેતા હતા તમે.
હવે એ તો ઘરે જઈને હદમી દઈશ તું હેડ ને ભાઈ.
એ તો ઘરની ખબર પડી જાય કે કેવી વાત છે તમારે.
હોય ધોકા બેડે અમે એમને એમ નહીં કાઢતા. એ તો આ ધોપા બંધ કરું પડે ને.
હું આડો વખત પર રાય નહીં.
ના ના હવે તો એટલે રાઈ તો હું શું ગમે ભાઈ.
ઘરે આવી ગયું, હવે તમારી દશા છે.
શું કીધું?
કોઈ કીધું નથી અને તમે આ પકડો હાવે રો તો બરોબર હેડો.
આ બોલ ના
કોઈ અમે મરી ગયા બોરી બોરી હેડો બરોબર.
બોલ લે ફટાફટ.
અને પોણી લાવો હેડો પેલું.
કોણે ઘરમાં રાજુલા?
બોર સોની મને બોર ખબર બોલ ના પાછું હતું.
એટલે આ ભૈયા હમણાં ગોઠાઈ બીજું કોઈ નથી લેવાનું.
ભાઈ આ બધું બળે મને ખબર છે ભોઠો છોડે થઈ. શું કરશે? બદલો લેવો છે
એના વગર નથી રહી કીધી નકશાની આવે.
આપણે હવે બળ કરે છે એના માથે ને કે એના વગર તો આપણને નતું ફાવતું હો પાછું.
સાચી વાત.
ઓય.
અને